નમસ્કાર મિત્રો મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે હાલ બનાસકાંઠામાં કાળો કેર થયો બનાસકાંઠામાં અકસ્માતની મોટી ઘટના સામે આવી છે બનાસકાંઠાના થરાદના ખેગારપુર નજીકની રોડની બાજુમાં બની રહેલા નાળાના કામ દરમિયાન માટી ભરેલું ડમ્પર અચાનક પલટી ખાઈ ગયું છે ડમ્પર પલટી ખાઈ જવાના કારણે ચાર લોકોના મોત થયા છે માટી ભરેલું ડમ્પર પલટીને નાળામાં કામ કરેલા મજૂરો ઉપર પડ્યું અને ઘટનાસ્થળે ચાર મજૂરોના મોત થયા છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે નજીક ડમ્પર પલટવાની ઘટનામાં ચાર લોકોના કમકમાટી મોત નીપજ્યા છે મૃત્યુ અને એક બાળક હોવાનું ચર્ચાઈ રહ્યું છે હાલમાં મૃતકોના મુદ્દે થરાદ રિપોર્ટ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યા બાદ તરત પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરશે અને જવાબદાર વ્યક્તિ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે ત્યારે મિત્રો વધુ તમને જણાવી દઈએ કે ચાર મજૂરોના મોત બાદ ગામમાં માતમ છવાયો છે અને પરિવારજનો પર દુઃખનો પા તૂટી પડ્યો છે ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ